જો કે કમઢિયાના ઝાડવે તો સાહેબ હું તો અહીંયા પેલો વેલો છું અને પેલી પેલી બેઠકમાં એમાંય આજ મારી વાણીને પવિત્ર કરવાનો મને એક લાવો મળ્યો છે ભાઈ. તો બધાની વિનંતી કરું, જેવા મને કાલા વાલા આવડે એવા કરવા છે આ ધણીના નામના, ભગવતી ખોડિયારના નામના. પણ શબ્દની શરૂઆત કર્યા પહેલા બે ભુજા કહેતા મને તમને ભગવતી અને ઠાકરે મામાએ બે ભુજા આપી છે ભાઈ. એટલે બે ભુજા અધર કરી અને એક જય બોલો, થોડી વાર મારી ખોડિયારને ઉતરવું પડે બાપો. એક વાર બધાને વિનંતી કરું, બે ભુજા, એ બે ભુજા હાથને અધર કરો છો ભાઈ. આવાજ વાહ, બોલ ખોડિયાર મામાદેવ કમઢિયાની સરકાર 33 કોટી દેવ આવલ માતની જીવણાનાથની રતનદાસ બાબાની, રતનદાસ બાબાની, अपने अपने गुरु महाराज की, अपने अपने माता पिता की, सनातन धर्म की। ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ. કોઈ જોન વિલાય તું જેદી પ્યાળમાં એ ઓલાદે મારાનું ભેખનાય સાંભળજે. આજ તું મેં જા, અરે રે મારા હાથે ને થઈ જાય મારા વિરાઈ બેઠો. એ તને વધામણા, તને વધામણા આવશે મારી ખીજડા વાળી મારી ખોડિયાર નાય વધામણા.
અરે બાપ, જેને આઈનો વીર કહેવાય, જેને ભૂતિયો ના કહેવાય. પછી ભૂતિયો કહો તો ભલે, થાનગઢિયો કહો તો ભલે, કડુકો કહો તો ભલે, ખાંભડીયો કહો તો ભલે, તલહાણીયો કહો તો ભલે, વીર ખેતલો કહો તો ભલે, ચરમારીયો કહો તો ભલે, ઉત્તર ગુજરાતમાં જ આવી એટલે આના વીર ખેતલા ને ગોગા મહારાજ કે ગોગા રોણા કહો તો ભલે ભાઈ. આ બધા એક જ છે, જેવા એને કામ કર્યા એવા એના નામ પડ્યા છે ને એવા અમિત ઇતિહાસ પડ્યા છે ભાઈ. પણ કાળા ખેતર વધારે જન્મો ને એટલે વીર ખેતલો કહેવાનો છે. ધનવતી નામની નાગણીના કુખેથી જેને બાળકના સમયે જન્મ લીધો ને તેથી વીર વાસંગી કહેવાનો. પણ આઈનો વીર ક્યારે કહેવાનો છે ભાઈ? જેથી લંકાના અધિપતિ રાજા રાવણે ભગવતી જોગમાયા મારી 33 કોટી દેવાળો 52 વીર ચોણ જોગણી અને આને છૂટા કરાવવા ગયો તેથી આઈનો વીર કહેવાનો છે ભાઈ હો. અરે બાપ, અમે માને બંધન થઈ ગયા એવી વાતો કરવી ને એટલે ઘણા અમને પ્રશ્ન પૂછે પ્રોગ્રામ પતે એટલે, ભાઈ ઓલી તમે વાત કરી દેવો કે માં બંધન થઈ ગયા, માને બંધાઈ જવું પડ્યું. સાચું છે ભાઈ, સતયુગની માલિપા વચને જ વાતો હતી ને વચનની કિંમત હતી. વચને થાપન, વચને ઉઠાપન, વચને રચાવી ધરતી, વચને બાંધ્યા આભ, વચને મંડાય શિવ શક્તિ અને ઠાકરના પાઠ ભાઈ. અને ભાઈ ભગવતી મારી ખીજડાવાળી મારી ખોડિયારના વીરને થોડી વાર એની થાપના કરવી ભાઈ. કારણ અમારા ભેટના કોઈ નાનું બાળ હોય તો ભલે, કદાચ કોઈ મોભી હોય તો ભલે, ચંદ્રમા નામના કોથળાની માલપાથી ડાક કાઢે એટલે પ્રથમ વીર ખેતલાની થાપના કરે. હા, અત્યારે આધુનિક જમાનો થઈ ગયો એટલે હવે ઠેલા થઈ ગયા, બાકી અમારા વડવા ચંદ્રમા નામના કોથળા રાખતા ભાઈ. અને થોડી વાર મારા વીર ખેતલાની થાપના કરી. આવે મારો વીર ખેતલો આવે બા. માતા હારે બાપ માતા તોરી અખાર નાગણી રે. પિતારા અરે બાપ પિતા તારા શંકર દેવા દે. ખોડિયાર ખોટું બોલે એ મારી ખોટાની નો હોય ખોડિયાર. ખોટી પાડી મન કાળા માથાના માનવીએ. અરે રે તેથી ખોટું લાગ્યું મન ખીજડા વાળી મન ખોડિયાર નહીં ખોટું. અરે બાપ, ખોડિયાર ખોટું બોલે નહીં, ખોટાની ન હોય મારી ખોડિયાર. સતીનો એક જ શબ્દ હોય ભાઈ. કદાચ મારા ધવલા ભુવાના કદાચ રૂવાણે રૂવાણે મારી ખીજડા વાળી મારી ખોડિયાર આવે, 999 રૂવાણે રૂવાણે કદાચ ઓતાર આવે ને, અને ભલા મારા કદાચ એના મુખેથી એક ખમા જેવો શબ્દ છૂટે ને એટલે એમાં ખમામાં કાંઈ ખોટ ન હોય. હે, પણ એનું બની જ આવવું પડે ભાઈ. અને ધરતીની માથે કદાચ મારી ખીજડા વાળી મારી ખોડિયાર તો એટલું કે જો કદાચ મારા બની જાય ને, અને હું ખમા જેવો શબ્દ વાંચું પછી હાથ નહીં 52 નહીં, જો 70 પેઢી સુધી મારી ખમામાં ખોટ પડે ને તેથી મને ખીજડા વાળી ખોડિયાર ને ખોટું પડે બા. મારા સુખ દુઃખ નો ભાગ્યા. અરે મારી દોયલી વેળાનો ધણી મારી ખોડિયાર. અરે બા, મારી ખીજડા વાળી મારી ખોડિયાર તો એટલું કે ગાને મારા ધવલા, ધરતીની માથે કદાચ એક વાર જો મારો બની જાય ને, અને જો મારી સુંદરીઓનું સત ક્યાંય જો દાવા દઉં ને તેથી મને ખીજડા વાળી મને ખોડિયાર ને ખોટ પડી હોય બાપ. મારા વાલાનો વિહામો મારી ખીજડા વાળી મારી ખોડિયાર, મારી દોયલી વેળાનો ધણી બને, મારા અંતરની વાતો કોને કેવી મારી ખોડિયાર વિનાનું કોણ હાંભરે, મારા રાખનું કોણ હાંભરે બાપ રે.
એ મારા દુખિયાની વાતું કોઈ સાંભળે ના. આ દેવી, દુખીઓ હોય ને સાહેબ, એ દુખિયાની વાતો દુનિયામાં કોઈ કાળા માથાનો માનવી સાંભળે નહીં. પણ ધરતીની માથે કદાચ મારા ધવલા ભુવાના રૂવાણે રૂવાણે કદાચ જો મારી ખીજડા વાળી મારી ખોડિયાર રમતી હોય ને, અને કોઈ દુઃખની રાવું લઈને આવે, જો એના દુઃખને પિતા જો પાછી પડે ને, તેથી મારી ખીજડા વાળી ખોડિયાર નો હોય બાપ. બોલો લે મારા હંસા, હાલો લે મારા મધુકર મોરલા, મારા ટૂંકતા મોરલા.